ભાવનગર શહેરની ઘાંચીવાડ મસ્જિદમાં આવેલી ખિદમતે ખલ્ક કમિટી દ્વારા છેલ્લા પાંચ વર્ષથી સાઉદિયા અરબમાં આવેલ પવિત્ર મક્કા શરીફ અને મદીના શરીફની ઉમરાહ કરવા માટે ભાવનગર શહેરમાં વસતા, જેમાં ખાસ કરીને સૈયદ સાદાતો, આલિમ સાહેબો, મોહજજીન અને આર્થિક રીતે ગરીબ વર્ગમાંથી આવતા લારી, રિક્ષા, મજૂરી કામ કરતા હોય તેવા મુસ્લિમ બિરાદરોનો દર રમઝાન માસમાં એક ડ્રો કરવામાં આવે છે અને ડ્રોમાં જેમનું નામ જાહેર થાય છે તેમને આ કમિટી દ્વારા વિના મૂલ્યે ઉમરાહ માટે મોકલવામાં આવે છે. આ ઉમરાહમાં અંદાજે પંદર દિવસ થાય છે. આ પંદર દિવસ દરમિયાન રહેવા, જમવાની, આવવા જવાની વ્યવસ્થા કમિટી દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે ચાલીસ જેટલા ખુશનસીબ ઉમરાહ યાત્રીઓના નામો જાહેર થયા હતા. તેમના પાસપોર્ટ, અમદાવાદથી મક્કા મદીના સુધીની આવવા જવાની વિમાનની ટિકિટ સહિતનો ખર્ચ અંદાજે રૂપિયા સિત્તેર હજાર આ કમિટી દ્વારા આપવામાં આવે છે. આજરોજ તારીખ એકવીસ જૂન બે હજાર પચીસના શનિવારે ભાવનગર શહેરના એવી સ્કૂલ ગ્રાઉન્ડ નજીકથી મિની બસ દ્વારા આ ચાલીસ ઉમરાહ કરવા યાત્રીઓની રવાનગી માટેનો કાર્યક્રમ યોજાયો હતો. તમામ યાત્રીઓના ફુલહારથી સ્વાગત કરી સામૂહિક દુઆઓ કરી તમામને અમદાવાદ રવાના કરવામાં આવ્યા હતા. અમદાવાદથી વિમાન મારફતે મક્કા મદીના શરીફ મોકલવામાં આવશે. આ નેક કાર્યને સફળ બનાવવા માટે ખિદમતે ખલ્ક કમિટીના અગ્રણીઓ ઘાંચીવાડ મસ્જિદના પેશ ઇમામ હજરત મૌલાના ઈસક સાહેબ, રઉફભાઈ ક્લાસિક, સોહિલભાઈ હમીરાણી એડવોકેટ, કાળુભાઈ બેલીમ, હનીફભાઈ કાલવા તેમજ રિયાઝભાઈ તેલવાડા, આદિલભાઈ દૌલા, યાસીનભાઈ લીટર ગાર્મેન્ટ્સ તેમજ અકબરભાઈ ખીમાણી, સલીમભાઈ લોટા, સાજિદભાઈ બાબુલ સાકરવાલા સહિતનાઓ આ નેક કાર્યને સફળ બનાવવા માટે સારી જહેમત ઉઠાવી રહ્યા છે. જેમાં ભાવનગરથી અમદાવાદ આવવા જવાની વાહન વ્યવસ્થા ફજલભાઈ હાડવૈદ દ્વારા કરવામાં આવી રહી છે. Report by Ejaz Shaikh, Bhavnagar.